ઉન ભિંડી બજાર ખાતે શાહ ફકીર મુસ્લિમ સમાજ ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટનો નેત્ર નિદાન કેમ્પ સાથે નશા મુક્તિ કાર્યક્રમ યોજાયો હતો. 2024 વર્ષની શરૂઆત નવી સેવાકીય પ્રવૃત્તિ થકી કરવાના અભિગમ સાથે શહેરની શાહ ફકીર મુસ્લિમ સમાજ ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક નેત્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ થકી આંખના નંબર તપાસીને બ્રાન્ડેડ કંપનીના ચશ્મા નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા. આ કેમ્પનું આયોજન સુરતના ઉન ભીંડી બજાર ખાતે સવારે 9:30થી 1:30 વાગ્યા દરમિયાન કરાયું હતું. આ સાથે યુવાનો નશા તરફ ધકેલાઈ રહ્યા છે, જેથી આવા યુવાધનને નશા મુક્ત કરવા શાહ ફકીર મુસ્લિમ સમાજ ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના આ કેમ્પમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સહયોગથી સફળતા બની હતી.
બોલો.
જી, આપનું નામ, આ કઈ જગ્યા છે, આજે આ સારો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
જી, મારું નામ શાહ ઇમરાન ને આ મારી સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવેલો પ્રોગ્રામ છે. શાહ ફકીર મુસ્લિમ સમાજના ઊન વિસ્તારમાં છે.
શાનું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
ચશ્મા કેમ્પ ને નશા મુક્તિમાં કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. નશા મુક્તિનો જે કેમ્પ છે, જે આપણા છોકરાઓ છે, નાના છોકરાઓ જે નશામાં ભેરવાઈ ગયા છે, એ લોકોને છોડાવવા માટે ને એ લોકોની સારવાર કરવા માટે અમારા નીતિશભાઈ બી આવેલા છે નશા મુક્તિથી, જે લોખાતમાં જે એ લોકો કામ કરે છે નશા મુક્તિનું.
ચશ્મા વિતરણમાં આશરે કેટલા નંબર આવ્યા છે, કેટલી પબ્લિક આવી હતી અને કેટલા ચશ્માનું વિતરણ થયું?
ચશ્મા વિતરણમાં અમારે લગભગ આશરે 150 જેવા ચશ્મા વિતરણ થયા છે ને 60થી 65 લોકો મોતિયાવાળા આવ્યા છે, જેનું ઓપરેશન અમારે ફ્રીમાં કરાવવાનું છે ને અમારે 250 જેટલી ફાઇલો બનેલી છે.
નશા મુક્તિની લોકો માટે શું સંદેશ આપવાનો?
નશા મુક્તિમાં લોકો માટે એક ભાઈ, અમે જે આ કામ કરીએ છીએ ને નશા મુક્તિમાં જે આ લોકો અમને સાથ સહકાર આપે છે, તો ભાઈ અમને જ્યાદા વધારેથી વધારે લોકો કોન્ટેક્ટ કરે, અમે નીતિશભાઈ સુધી કોન્ટેક્ટ કરાવીએ ને એ લોકોને સારવાર જે કરવાની છે, દવા પ્રોવાઈડ કરવાની છે, એ સિવિલ સુધી જે લઈ જવાનું છે, એ બધું કામ અમે કરશું, લઈ જશું એ લોકોને.
જી, આપનું નામ, આપ કઈ સંસ્થામાં કામ કરો છો અને આજે શાનો કાર્યક્રમ હતો?
મારું નામ નિતેશ છે, નિતેશ ધવન. હું સાર્વજનિક મેડિકલ ટ્રસ્ટ આઈડીયુ પ્રોજેક્ટ, જે ભારત સરકાર દ્વારા પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે. બહુ ઓછા લોકોને ખબર છે કે ભારત સરકાર દ્વારા જે વ્યસન કરે છે, જે રીતના ઇન્જેક્શનથી નશો, બ્રાઉન શુગર, એમડી, આ બધા માટે સરકાર દ્વારા દવા આપવામાં આવે છે, પણ બહુ ઓછા લોકોને ખબર હતી. પણ આ ટ્રસ્ટ દ્વારા જે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, એ પ્રોગ્રામમાં અમને સહભાગી કરીને ઘણા ખરા લોકોને આપણે મેસેજ આપ્યો છે કે આવી રીતના બી એક સંસ્થા કામ કરે છે.
આજ લગીને આપણે કેટલા સંસ્થા દ્વારા પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને કઈ કઈ જગ્યા પર?
અચ્છા, આ આપણા સંસ્થા દ્વારા હર વર્ષે 6થી 7 કેમ્પ થાય છે, જે આવા સામાજિક ટ્રસ્ટો દ્વારા અમે એમાં સહભાગી થઈએ છીએ. એમાં દર વર્ષે આપણે 600થી 700 લોકોને સહભાગી કરીને આ સરકાર દ્વારા આપતા દવાનો લાભ આપવામાં આવીએ છીએ.
આશરે આજ લગીને તમે કેટલા મરીજોને નિવારણ કરવામાં આવ્યું છે?
આપણે 2008થી આ પ્રોજેક્ટ ચાલે છે. અત્યાર સુધી આપણે 1500થી 2000 લોકોને નશો છોડવામાં સફળ રહ્યા છે ને જે લોકોને સમાજમાં કોઈ પણ પ્રકારનું સ્થાન નહીં હતું, કચરામાં બેસીને નશો કરતા હતા, ખાતા હતા, એ આજે સમાજમાં સારી રીતના જીવે છે. કોઈ રિક્ષા ચલાવે છે, કોઈ મજૂરીનું કામ કરે છે, કોઈ લિફ્ટ પર કામ કરે છે. એટલે આ સંસ્થા દ્વારા જે કામ કરીને આપણે 1000થી 1500 લોકો છે એને સારા કર્યા છે. એટલે ઘણા ખરા લોકોમાં ગેરમાન્યતા છે કે સમાજમાં જે લોકો નશો કરે છે, ઘરગુલ્લા છે, એને ધિક્કારની ભાવનાથી જોવામાં આવે છે. પણ આ ટ્રસ્ટે એક સારું એવું કામ કર્યું છે. ઉન ભેસ્તાન વિસ્તારમાં શાહ ફકીર સમાજ જે કેમ્પ રાખ્યો છે તે લોકોને મેસેજ આપ્યો છે કે આ બી એક ટ્રસ્ટ છે જે કામ કરે છે અને આ સારવાર થાય છે અને આનાથી સારા થઈને લોકો સમાજમાં પાછા પરિવર્તિત થઈને સારું જીવન જીવી શકે છે.
આજે અહીંયા તમે ઉપસ્થિત રહ્યા છો તો આશરે કેટલા પેશન્ટોને તમારી સારવાર મળી છે?
અત્યાર સુધી આપણે 25થી 30 માણસોને રજીસ્ટર કર્યા છે. જે આ લોકોનો આંકડો છે એનાથી આપણો આંકડો ઓછો છે, એટલા માટે કે આપણે ફક્ત ને ફક્ત જે નશો કરીએ છીએ એ લોકોને માર્કિંગ કરી રહ્યા છે. ત્યાંથી આ ટ્રસ્ટ દ્વારા જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એ લોકોને આઈડેન્ટિફાઈ કરીને લોકોને આ સંસ્થા દ્વારા રેફર કરીને સિવિલ હોસ્પિટલની સારવાર કરવામાં આવે.
આ પ્રોગ્રામની તમે આમ જનતાને શું સંદેશ આપો?
અમે આમ જનતાને સંદેશ આપવામાં આવીએ છીએ કે શાહ ફકીર ટ્રસ્ટ જે આ પ્રોગ્રામ રાખ્યો છે ખરેખર બહુ સારો છે અને આવા પ્રોગ્રામ કરવાથી સમાજમાં અને જે વિસ્તારમાં ખરેખર લોકોને સેવાની જરૂર છે એ આવા ટ્રસ્ટ દ્વારા મળી રહે. અને અમે ખૂબ આભાર માનીએ છીએ ઇમરાનભાઈનો કે અમને આમાં સહભાગી કર્યા અને આ વિસ્તારમાં આપણે ઘણા ખરા લોકોને માહિતી આપી શક્યા છે કે આ પ્રોગ્રામ સારો છે અને આ પ્રોગ્રામ દ્વારા આપણે વ્યસન મુક્તિ દ્વારા લોકોને સમાજમાં પાછા પરિવર્તિત કરી શકીએ છીએ.